દર વર્ષે ગરવા ગિરનારની પવિત્ર પરિક્રમામાં લાખો લોકો ઉમટી પડે છે. ગિરનારની પરિક્રમામાં સંત, મહંત, રાગી, વૈરાગી અને અનેક ધર્મોના લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે આપણને સવાલ થાય છે કે ગિરનારની આ પરિક્રમા કોણે શરૂ કરાવી હશે? આનો જવાબ આપે છે એંશી વર્ષ અગાઉ છપાયેલ અને હાલ જર્જરિત અવસ્થામાં રહેલ પુસ્તક પ્રભુની ફૂલવાડી. આ પુસ્તકમાંના બધા પાના જર્જરિત થઈ ગયા છે, તો ઘણા ખરા તૂટી ગયા હોવાથી તેના લેખક વિશે જાણકારી મળી નથી. આ પુસ્તકમાં પાના નંબર બાર, તેર, ચૌદ, પંદર ઉપર નોંધ કરવામાં આવી છે કે ગરવા ગિરનારની પ્રથમ પરિક્રમા શરૂ કરનાર પ્રણેતા બગડુ ગામના લેવા કણબી પટેલમાં થયેલા સંત ભગત અજા ડોબરિયા હતા. ગિરનાર પરિક્રમા અંગેના પુસ્તકોમાં આ પ્રમાણે નોંધ મળે છે તે મુજબ સંવંત ઓગણીસો આડત્રીસમાં એટલે કે ઈસવીસન અઢારસો બ્યાસીના શ્રાવણ મહિનાની અમાસ, કે જેને આપણે ભાદરવી અમાસ કહીએ છીએ, આ દિવસે અજા ભગત દામોદર કુંડમાં નહાવા માટે ગયા ત્યારે ત્યાં આવેલા ફરાળી બાવાના આશ્રમમાં ગિરનારની મહિમા વર્ણવતું પુસ્તક વંચાતું હતું. આ પુસ્તકમાં વર્ણવાયેલી ગિરનારના મહિમાથી અજા ભગત ભારે પ્રભાવિત થયા અને બાવાજી પાસે અજા ભગતે એ પુસ્તક વાંચવા માટે માંગ્યું. ત્યારે બાવાજીએ તેને મૂળ પુસ્તક નહીં પરંતુ હસ્તલિખિત પુસ્તક આપ્યું. આ હસ્તલિખિત પુસ્તકમાંથી અજા ભગતે શોધી કાઢ્યું કે કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી એકાદશી, આ દિવસે પોઢેલા તમામ દેવતાઓ જાગે છે. વળી કારતક સુદ એકાદશીથી પૂનમ એમ પાંચ દિવસ ભીષ્મ પંચકનો વ્રતારંભ થાય છે. પ્રતિજ્ઞા કરી કે દેહ પડી જાય ત્યાં સુધીમાં જો ભીષ્મ પંચક વ્રતારંભમાં ગિરનારની પરિક્રમા કરવામાં આવે તો સારું ફળ મળે છે. આ વિચારના અમલ માટે આ સાલથી જ પરિક્રમા કરવી એમ નક્કી કરી વિક્રમ સંવંત ઓગણીસો આડત્રીસ એટલે કે ઈસવીસન અઢારસો બ્યાસીના કારતક સુદ અગિયારસના દિવસે અજા ભગતે સંઘ તથા તેમના સેવકો સાથે પરિક્રમા કરી હતી. અજા ભગતની મંડળીએ ધૂન અને ભજન કરતા પાંચ દિવસમાં પરિક્રમા પૂર્ણ કરી હતી. તેમની સાથે જુનાગઢ અને તેની આસપાસના ગ્રામજનો પણ જોડાયા હતા, જે પરંપરા આજ દિન સુધી સચવાયેલી છે. આજે પણ પરિક્રમામાં અજા ભગતની જય બોલાય છે. અજા ભગતે જીવનભર સાચા અર્થમાં લોકોની સેવા કરી હતી. વર્ષો પહેલા તેઓ દ્વારા લખાયેલા સંસ્કૃત હસ્તપ્રતો અને તેમની સમાધિના દર્શન આજે પણ જુનાગઢ પાસેના બગડુ ગામે થાય છે. અંતે એટલું જ કહીશ કે સોરઠ દેશ ન સંચર્યો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામો રેવતી, એનો એળે ગયો અવતાર. સોરઠ શુરો ન સરજ્યો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો ગંગા ગોમતી, એનો એળે ગયો અવતાર. મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, મળીએ ફરી નવા વિડીયો સાથે. આપ સર્વેને મારા જય ગિરનારી, જય ગુરુદત્ત મહારાજ.